નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. પંચમહાલના ગોધરામાં અસામાજિક તત્વોના ઘર જે છે તે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે હમણાંથી એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે પોસ્ટ કરવાનો અને પોસ્ટ કર્યા પછી એ પોસ્ટ પર રિટર્ન બેક જવાબ આપવાનો જે ટ્રેન્ડ છે તે ચાલી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આખો જે વિવાદ છે તે ગોધરાથી શરૂ થયો હોય તેમ કહીએ તો પણ નવાઈની વાત નથી, કારણ કે અત્યારે મુસ્લિમ સમુદાયના લોકો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે કે આઈ લવ મોહમ્મદ, hashtag આઈ લવ મોહમ્મદ, ત્યારે એના રિટર્નમાં જવાબ મળે છે, હિન્દુ સમુદાયના લોકો કહે છે કે આઈ લવ મહાકાલ. એ પ્રકારની જે પોસ્ટ છે તે વિવાદમાં આવી છે. હાલાકી મુસ્લિમ સમુદાયના લોકો અને ક્યાંક ને ક્યાંક હિન્દુ સમુદાયના લોકો બંનેને પોતાના કહેવાય કે નબી વિશે, કોઈકને પોતાના ભગવાન વિશે બહુ જ બધો પ્રેમ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વો એટલા બેફામ બની જાય છે કે એમને એ જ ભાન નથી રહેતું કે કઈ જગ્યાએ કોની સાથે મળવા જાય છે ને કઈ જગ્યાએ તેઓ આખું કહેવાય કે આક્રોશ વ્યક્ત કરે છે. ઘટના કંઈક એ પ્રકારની છે કે ગોધરાનો એક ઇન્ફ્લુએન્સર ઝાકીર જફા એમને પોસ્ટ કરી હતી અને પોસ્ટમાં તેમને આઈ લવ મોહમ્મદ લખ્યું હતું અને મોહમ્મદ લખવાને લઈને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરણી ભણક જે શબ્દો હતા તે વાપરવામાં આવ્યા હતા. એના કારણે બંને સમુદાયો વચ્ચે ઝઘડા થાય તેવી રોષ વ્યક્ત થયો હતો, ઝઘડા થાય એવી આશંકાઓ વ્યક્ત થઈ હતી. એટલે ગોધરાના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા એ ઇન્ફ્લુએન્સરને બોલાવવામાં આવ્યો. સ્ક્રીન પર આપ સીસીટીવી ફૂટેજ પણ જોઈ શકો છો. સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ લાગી રહ્યું છે, પીઆઈ દ્વારા તેમને સમજાવવા માટે બોલાવવામાં આવે છે. બોલાવવામાં આવ્યા સાથે સાથે એમની ખાતિરદારી પણ સારી રીતે કરવામાં આવી. તે બંને જે આવ્યા છે પોલીસ સાથે વાત કરવા માટે, એમને ચા પીવડાવવામાં આવી રહી છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સમજાવટ થઈ ગઈ છતાં પણ પીઆઈ સામે પણ જે ઝાકીર જફા છે, જે ગોધરાના ઇન્ફ્લુએન્સર છે, તેમના દ્વારા તમણી સાથે વાત કરવામાં આવે છે, બહાર આવીને વિડીયો બનાવવામાં આવે છે. વિડીયો બનાવ્યા પછી ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમુદાયના અમુક જે લોકો આવે છે, જે પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કરે છે, કાચ તોડી નાખે છે. સ્ક્રીન પર તમે એ પણ દ્રશ્યો જોઈ શકો છો. એટલે અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને અસામાજિક તત્વોને કારણે કાયદો કાયદાને તમે પડકારશો, પોલીસને તમે છંછેડશો, તો તમને એ પણ ખબર છે કે તમે કઈ પણ જગ્યાના રહેવાના નથી. તમને કાયદાનો ડર નથી, પોલીસનો ડર નથી, પરંતુ જો આ બંને જ કામ કરવા લાગી જાય, પોલીસને તમે છંછેડશો, કાયદાને તમે પડકારશો, તો તમારે રોડ પર આવી જવું પડશે. અને ક્યાંક એવું જ બન્યું છે પંચમહાલના ગોધરામાં. અસામાજિક તત્વો કે જેમણે પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી, કે જેમણે રેલવેમાં ચોરી કરી, આ સાથે તમે મંદિરોમાં ચોરી કરી, એવા બધા જ અસામાજિક તત્વો જે સરકારી જમીન પર કબજો કરીને પોતાનું ઘર બનાવીને બેઠા છે, હવે ગુજરાતની સરકારે એમને આડે હાથ લીધા છે અને ગુજરાતની સરકારે પોતાના એ બધાના જ જે ઘર છે તે જમીન દોસ્ત કરી દીધા છે. હવે અસામાજિક તત્વો તેમના પરિવારજનો સાથે રોડ રસ્તા પર આવી ગયા છે. વાત ફક્ત અહીંયા એટલી જ છે કે એક સામાન્ય નજીવી પોસ્ટને કારણે તમે અત્યારે ઘર વગરના થઈ ગયા. શું કામ આવી પોસ્ટ કરવી પડે અને શું કામ આ પ્રકારના જે વિવાદો છે તે ઊભા કરવા પડે? તમને પોતાના પોતાના નબી વિશે, કોઈને પોતાના ભગવાન વિશે પ્રેમ હોય તો એ પ્રેમ પોતાના સુધી સીમિત રાખવો એ ખૂબ જરૂરી છે. બહિયલ, દહેગામના બહિયલમાં પણ તમે જોયું કે અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. પથ્થરમારો કરીને તમને શું મળ્યું? આગ ચંપી કરવામાં આવી, કોઈની દુકાનો તમે સળગાવી દીધી. તમે એ કેમ નથી વિચારતા કે દુકાનો કોઈના વર્ષો સુધીની એ મહેનતથી એ ભાઈએ કે જે કોઈ પણ હોય એમને દુકાન ઊભી કરેલી હોય, પથ્થરમારો કર્યો. તમે પોલીસની ગાડીઓના ઉપર પથ્થરમારો કરો છો, ફાયર બ્રિગેડની ટીમ આવે છે એના પર પથ્થરમારો કરો છો. ગોધરામાં પણ કંઈક એવું જ થયું, પોલીસ તમને સમજાવવા માટે બોલાવે છે અને જ પોલીસ સ્ટેશન પર તમે પથ્થરમારો કરો છો. અને પછી આ જ રીતે જો તમે સાબિત એવું કરવા માંગતા હોય કે ભાઈ અમે આ રીતે અમારા આઈ લવ મોહમ્મદના પોસ્ટ પર જેને સવાલ કર્યો છે એને અમે આ રીતે જવાબ આપીશું, તો ફરીથી કહું છું કે પોલીસના છંછેડનો કાયદાનો પડકારવો ન, કારણ કે જો કાયદાને પડકારશો અને પોલીસને છંછેડશો તો તમારી હાલત પણ કંઈક આ જ પ્રકારની થશે. હવે ગોધરામાં ક્યાંક ને ક્યાંક આખો જે બનાવ છે તે સામે આવી રહ્યો છે અને ગોધરામાં જે આખું બન્યું છે એ તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. બધાના ઘર ડિમોલેશન કરી દેવામાં આવ્યા છે, તોડી દેવામાં આવ્યા છે, જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. અને આના પર પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે, હર્ષ સંઘવીની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને ભૂપેન્દ્ર પટેલ સાહેબે આખું જે એમનું કહેવાય કે ગુજરાતની સરકાર દ્વારા આ મેઘા ડિમોલેશન કરવામાં આવ્યું છે ગોધરામાં. હવે કઈ જગ્યાએ શું થયું છે, પોલીસ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે એ પણ આપણે સાંભળી લઈને આ મુદ્દા પર હર્ષ સંઘવીએ પણ શું કહ્યું છે એ પણ આપણે સાંભળી લઈએ.
जैसे आपको आज मालूम है, आज विजयादशमी का त्यौहार है। आज का जो त्यौहार है वो बुराई पर अच्छाई का जीत का प्रतीक है। तो ये जो godhra में जो है असामाजिक प्रवृत्ति के साथ जो जुड़े हुए थे उनके खिलाफ अभी कार्यवाही चल रही है। कुल मिला के पैंतीस प्रॉपर्टी है और उसमें तैंतीस में बांधकाम किया गया था और सबको अभी डिमोलेशन की कार्यवाही सरकारी तंत्र के अलग अलग जो एजेंसियां हैं उनकी मदद से अभी चालू है। और हम आपके माध्यम से लोगों को ये मैसेज दिलाना चाहते हैं कि जो भी कानून व्यवस्था में कुछ भी बाधा डालने की कोशिश करेगा तो उनको भी हम घर में जाके भी हम उनके पर कार्यवाही कार्यवाही करेंगे। अभी इस कार्यवाही में M G V C L, म्यूनिसिपालिटी, रेवेन्यू, आरोग्य की टीम जो है वो भी है और टोटल हमारे मिला के वन थाउजेंड पुलिस अभी इस बंदोबस्त में शामिल है। ये सब नानी मोटी चोरी करने वाले थे, मंदिर चोरी करने वाले थे, छोटे मोटे कोई शारीरिक जो ईजा करने वाले थे, उस टाइप के गुनाह के साथ लोग जुड़े हुए थे।
દંગાઈઓ ઉપર આજે ગોધરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યાઓ, જેમના હિતમાં ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી, એવી જગ્યાઓ ઉપર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું, એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બેઉ એક સાથે નહીં ચલાવી લેવામાં આવે. કડકમાં કડક પગલાં ભર્યા છે અને હજી વધુ કડક પગલાં ભરવામાં આવશે. સરકારી જગ્યાઓ પર કોઈ બી પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવવી, રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈ બી પ્રકારનું અડચણ ઊભું કરવું, આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.
નવ દિવસ સુધી નવરાત્રી ચાલી.